બીજા વિશ્વયુદ્ધ પછી યુરોપની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ. બીજી તરફ જાપાનની હાલત પણ ખરાબ હતી. અમેરિકાએ એનો ફાયદો મેળવવાનો વિચાર કર્યો. અમેરિકાએ દુનિયાભરના દેશોને કહ્યું કે તમે અમારે ત્યાં આવો, આપણે વિચાર કરીશું. આખરે ચુમ્માલીસ દેશોમાંથી સાતસોથી વધારે પ્રતિનિધિઓ જુલાઈ ઓગણીસો ચુમ્માલીસમાં અમેરિકા ગયા. તેમની મિટિંગમાં ચર્ચા થઈ કે દુનિયામાં કોઈ નવી ફાઇનાન્શિયલ સિસ્ટમ તૈયાર કરવી પડશે, કેમ કે બધા દેશોની આર્થિક હાલત ખૂબ જ ખરાબ છે, વળી સોનાની પણ શોર્ટેજ છે. એ સમયે અમેરિકાએ બધા દેશોને કહ્યું કે તમે ડોલરમાં વેપાર કરો, વળી ડોલરને લઈને તમે કોઈ ચિંતા ના કરો. અમેરિકાએ વધુમાં કહ્યું કે અમે એક આઉન્સ સોનાના બદલામાં પાંત્રીસ ડોલર આપીશું. એક આઉન્સ એટલે કે અઠ્યાવીસ પોઈન્ટ ચોત્રીસ ગ્રામ. તમે સમજો કે આખી દુનિયામાં કોઈ પણ દેશ કે કંપની પાંત્રીસ ડોલરના બદલામાં અઠ્યાવીસ પોઈન્ટ ચોત્રીસ ગ્રામ સોનું લઈ શકે છે. અમેરિકન ડોલરને લઈને કોઈ આશંકા કે ચિંતા ના રહે એની પૂરેપૂરી કાળજી રાખવામાં આવી. અમેરિકાએ બીજો પણ દાવ ખેલ્યો. અમેરિકાએ સાથે જ આઈએમએફ એટલે કે ઇન્ટરનેશનલ મોનિટરી ફંડ અને વર્લ્ડ બેંકની સ્થાપના કરી. અમેરિકાએ કહેવા ખાતર કહ્યું કે બીજા વિશ્વયુદ્ધમાં અનેક દેશો બરબાદ થઈ ચૂક્યા છે, એટલે અમારે તેમની મદદ કરવી છે. એટલે જ આઈએમએફ અને વર્લ્ડ બેંકમાંથી લોન આપવાની વાત કહેવામાં આવી. અહીં એક શરત મૂકવામાં આવી કે લોનની રકમ ડોલરમાં જ મળશે, એટલું નહીં ડોલરમાં જ લોનના હપ્તા ચૂકવવા પડશે. એટલે કે વેપારથી લઈને લોન સુધી બધું જ કામ ડોલરમાં કરવાનું. અમેરિકાએ લાંબા ગાળાનો વિચાર કર્યો. અમેરિકાએ ડોલરને મજબૂત કરવા માટે વધુ એક પ્લાન બનાવ્યો. અમેરિકાએ યુરોપને મદદ કરવા માટે તેર પોઈન્ટ ત્રીસ અબજ ડોલર આપ્યા. એ સમયે યુરોપની આર્થિક હાલત ખૂબ જ ખરાબ હતી. અમેરિકાએ શરત મૂકી હતી કે અમેરિકા પાસેથી માલ સામાન ખરીદવા માટે જ આ ડોલરનો ઉપયોગ કરવાનો રહેશે. એટલે કે એ તેર પોઈન્ટ ત્રીસ અબજ ડોલર ફરીને પાછા અમેરિકામાં જ આવ્યા. સ્વાભાવિક રીતે સવાલ થાય કે એ સમયે જુદા જુદા દેશો શા માટે ડોલરમાં જ વેપાર કરવા માટે તૈયાર થયા? હવે માની લો કે યુગાન્ડાનો કોઈ વેપારી ભારતના કોઈ ઉદ્યોગપતિ પાસેથી માલ સામાન ખરીદે. યુગાન્ડાનો વેપારી કહે કે મારી પાસે તો મારી કરન્સી શિલિંગ જ છે. હવે યુગાન્ડાના શિલિંગ લઈને ભારતનો ઉદ્યોગપતિ શું કરવાનો? એનાથી કોઈ ફાયદો થતો નથી. ડોલરમાં વેપાર કરવાથી ફાયદો થઈ શકે, કેમ કે પાંત્રીસ ડોલરના બદલામાં અઠ્યાવીસ પોઈન્ટ ચોત્રીસ ગ્રામ સોનું મેળવી શકાય. એટલે જ ડોલરનું ચલણ વધ્યું.